નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ એક ઓક્ટોબરથી પેન્શનના નિયમોમાં થશે આ મહત્વપૂર્ણ ફેરફાર, જલ્દીથી જાણી લો મિત્રો. તો મિત્રો, આજનો અંતિમ દિવસ બાકી છે. આજ તે ત્રીસ સપ્ટેમ્બર એટલે કે નવમા મહિનાનો છેલ્લો દિવસ છે. તો મિત્રો, આજના વિડીયોમાં મહત્વની અપડેટ લઈને આવ્યો છું. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં તમે પેન્શન ધારક છો, તમે જાણો છો તમે દર મહિને પેન્શન મળે છે. તો આજના આજ આજે મિત્રો તમને આ ચેનલ પર સપ્ટેમ્બરના પેન્શન કેટલું મળશે તેની સંપૂર્ણ વીડિયો વિગતવાર તમને આ ચેનલ પર પૂર્ણ કરવામાં આવશે આજે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, તમને કહ્યું તેમ આ ચેનલ પર તમને સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. સાથે સાથે મિત્રો, ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસનું પેન્શન કેટલું આવશે આજે તમને વીડિયો બનાવીને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આજનો એક મહત્વનો દિવસ છે કે આજનો એક અંતિમ દિવસ છે, તો આ જાણી લો મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો વાત કરવાના છીએ કે મિત્રો, કેન્દ્ર સરકારના કર્મચારીઓ, દેશભરના લાખો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ સમાચાર છે. હકીકતમાં સરકારી કર્મચારીઓના પેન્શનમાં મોટો ફેરફાર થયો છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓને રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ એટલે કે એનપીએસ અને નવી યુનિફાઈડ પેન્શન યોજના યુપીએસ વચ્ચે પસંદગી કરવાનો અંતિમ તક આપી છે. તેથી ત્રીસ તારીખ સુધીમાં આ કાર્ય પૂર્ણ કરી દેવાનું છે મિત્રો. તો સરકારશ્રીએ અંતિમ અંતિમ તારીખ એટલે આજની તારીખ છે ત્રીસ સપ્ટેમ્બર મિત્રો, જેને પણ એનપીએસમાં યુપીએસમાં જવાનું હોય તે માટે અગત્યની માહિતી લઈને આવ્યું છે મિત્રો. ત્યારબાદ સરકારી કર્મચારીઓને પેન્શન સિસ્ટમ મોટો ફેરફાર થયો છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓને નેશનલ પેન્શન સિસ્ટમ એનપીએસ અને નવી યુનિફાઈડ પેન્શન સ્કીમ યુપીએસ વચ્ચે પસંદગી કરવાની અંતિમ અંતિમ તક આપી છે. જોકે આ મારે અંતિમ તારીખ ત્રીસ સપ્ટેમ્બર નક્કી કરવામાં આવી છે. આનાથી લાખો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ભવિષ્યની નવી નિવૃત્તિ સુરક્ષા માટે કયો વિકલ્પ પસંદ કરવો તે નક્કી કરવું મહત્વપૂર્ણ બની ગયું છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ શું છે વિગતમાં, તો ત્રીસ સપ્ટેમ્બર સમયમર્યાદા નજીક આવી રહી છે ત્યારે આ નિર્ણય આશરે બે પોઈન્ટ ત્રણ મિલિયન કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે આજીવન નાણાકીય સુરક્ષા સાબિત થઈ શકે છે. સરકારે એનપીએસથી યુપીએસ અને તેનાથી વિપરીત એનપીએસને સ્વિચ કરવાનો એક વખત વિકલ્પ પૂરો પાડ્યો છે. કર્મચારીઓના સંગઠન માગણીઓ આનો જવાબ આ પગલું લેવામાં આવ્યું છે મિત્રો. પરંતુ તે નિયમો કડક બનાવે છે કે તે કર લાભો પણ સ્પષ્ટ કરે છે મિત્રો. આ મિત્રો ત્રીસ સપ્ટેમ્બર અંતિમ દિવસ છે. બે પોઈન્ટ ત્રણ મિલિયન કેન્દ્ર સરકારના કર્મચારીઓ જેઓ સરકારને એનપીએસ યુપીએસ અને તેનાથી વચ્ચે વિપરીત એનપીએસને સ્વિચ કરવા એક વખત અંતિમ નિર્ણય આપ્યો છે મિત્રો.
સરકારે બે સપ્ટેમ્બર બે હજાર પચીસના એક આદેશ જારી કર્યો હતો, જેમાં કહેવામાં આવ્યું હતું કે જે કર્મચારી યુપીએસ પસંદ કરે છે તેઓ ઈચ્છે છે એનપીએસમાં પાછા ફરી શકે છે. જોકે આ ફક્ત આ ફેરફાર ફક્ત ત્યારે શક્ય છે જ્યારે કર્મચારી પાસે નિવૃત્તિ પહેલાં ઓછામાં ઓછું એક વર્ષ બાકી હોય અને જો સ્વૈચ્છિક નિવૃત્તિ લેતા પહેલાં ત્રણ મહિનામાં પહેલો વિકલ્પ ઉપયોગ કરવામાં આવ્યો મિત્રો. ત્યારબાદ વાત કરી લઈએ અંતમાં કે આ સુવિધા શિસ્તભંગના પગલાં બરતરફી અથવા ફરજિયાત નિવૃત્તિ સામનો કરી રહેલા કર્મચારી માટે ઉપલબ્ધ રહેશે નહીં. ટેકનિકલ સમસ્યાઓ ટાળવા માટે Pension Fund Regulatory and Development Authority P F R D A કર્મચારીઓના ભૌતિક ફોર્મ સબમિટ કરવાનું પણ મંજૂરી આપી છે, ખાસ કરીને વિદેશમાં અથવા નબળા ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરવાળા વિસ્તારમાં પોસ્ટ કરાયેલા. જો કે ફોર્મ ત્રીસ નવેમ્બર સુધી ત્રીસ સપ્ટેમ્બર સુધી આ અધિકારી સુધી પહોંચવામાં આવશ્યક છે. વધુમાં એપ્રિલ ઓગસ્ટ બે હજાર પચીસ વચ્ચે જોડાતા નવા કર્મચારી જેઓ એનપીએસ પસંદ કર્યું છે તેમને પણ યુપીએસ શિફ્ટ થવાની તક મળશે. જો કે તેઓ આ વિન્ડોમાં પોતાના અંતિમ નિર્ણય લઈ શકે છે. જો એકવાર એનપીએસ પસંદ કરશે તો તેઓ એનપીએસમાં પણ પાછા સ્વિચ કરી શકશે નહીં મિત્રો. જ્યારે અંતમાં વાત કરી લઈએ કે સરકારી કર્મચારી માટે સૌથી મોટી ચિંતાનું એક કર પર ધ્યાન આપ્યું છે. નાણાકીય વર્ષ પચીસ છવ્વીસ માટે એનપીએસ યુપીએસ બંને માટે કર લાભો સમાન છે. આનો અર્થ એ છે કે નોકરી નોકરીદાતા અને કર્મચારી બંને યોગદાન આવકવેરા કાયદાની કલમ એંસી સીસીડી એક અને એંસી સીસીડી ટુ એના કપાત માત્ર પાત્ર રહેશે. નિવૃત્તિ સમયે કુલ સંચિત ભંડોળ સાઠ ટકા સુધી કરમુક્ત રહેશે અને કર્મચારી યોગદાનના આંશિક ઉપાડને પર કલમ દસ હેઠળ મુક્તિ આપવામાં આવશે મિત્રો. તો આ ત્યાંની મહત્વપૂર્ણ update. Thank you very much. આજનો વીડિયો. જય હિન્દ, જય ભારત.